ભરૂચમાં મતદાર જાગૃતિ લાવવાના ભાગરૂપે જિલ્લાના શિક્ષકોએ આજે હોસ્ટેલ ગ્રાઉન્ડથી એક બાઇક રેલીનું આયોજન કર્યું હતું. 7મી મેના રોજ રાજ્યભરમાં યોજાનારી લોકસભાની ચૂંટણીના મહાપર્વમાં મતદારો વધુમાં વધુ મતદાન કરે, લોકશાહીના અવસરમાં સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ Bharuch જિલ્લા શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં આજરોજ જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક, પ્રાથમિક, માધ્યમિક શાળાના 300થી વધુ શિક્ષકો દ્વારા શહેર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી શહેરના પાંચબત્તી, મહમદપુરા, એસપી ઓફિસ, એપીએમસી સહિતના વિસ્તારોમાં મતદાન જાગૃતિ બાઇક રેલીનું આયોજન કરાયું હતું. મતદાન જાગૃતિ અર્થે નીકળેલી રેલીને Bharuch જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાહુલ, દિવ્યેશ પરમાર સહિતના અધિકારીઓએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાહુલે કંઈ આ પ્રમાણે જણાવ્યું હતું.
ગુજરાત રાજ્યમાં 7મી તારીખે લોકશાહીનું સૌથી મોટું પર્વ લોકસભા ઇલેક્શન 2024 યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ભરૂચમાં 15 દિવસના ઇન્ટેન્સ કેમ્પેઇન કાર્યક્રમ અંતર્ગત આજ રોજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી ભરૂચના જુદા જુદા વિસ્તારોમાં ફરશે અને મતદાન વધુમાં વધુ મતદાન થાય તે માટે અપીલ કરશે. આ બાઇક રેલીમાં અમારા 300થી વધુ શિક્ષક ભાઈઓ બહેનો જોડાયા છે અને આપ જોઈ શકો છો કે મહિલા મતદાન વધે તે હેતુથી સૌથી વધારે અમારી બહેનો આ બાઇક રેલીમાં જોડાઈ છે અને ભરૂચને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવે છે.